પ્રકરણ સોળ. પણ લાંબુ જીવવું કઈ રીતે? કેલિડોસ્કોપ વાંચીને સવારના પહોરમાં જ એક મિત્રે ફોન કર્યો. એમણે કહ્યું કે ઉંમરનો બોજ કેટલીક વ્યક્તિઓને નમાવી શકતો નથી. એ તમારી વાત સાચી પણ છે અને ગમી પણ ખરી, પરંતુ મોટી ઉંમર સુધી જીવવું એ કાંઈ માણસના હાથમાં થોડું હોય છે? અને થોડીવાર રહીને એમણે કહ્યું, મારા જેવા કદાચ ઘણા માણસો હશે જેમને ચર્ચિલ, મોરારજી દેસાઈ કે ગ્લેડસ્ટન જેમ વડાપ્રધાન થવાની ઈચ્છા નહીં હોય, કદાચ કોઈ મોટું કામ પણ તેઓ કરી શકે તેમ નહીં હોય, છતાં એંશી કે નેવું વર્ષ જીવવાની ઈચ્છા તો ઘણાને હશે. અને પછી હસીને મશ્કરી કરતા હોય તેમ પૂછ્યું, એના માટે તમે કંઈ બતાવી શકો તેમ છો? એમની વાત વિચારવા જેવી લાગી અને પછીના બે દિવસ મારા મનમાં ગોળાતી રહી. આપણે ભારતીયો સ્વભાવે જ તકદીર કે પ્રારબ્ધવાદી છીએ, એટલે આયુષ્યનો ભાર આપણે ઈશ્વર માથે નાખી દીધો છે. અને હવે તો આધુનિક વિજ્ઞાનમાં પણ કેટલાક એવા સિદ્ધાંતો ઇનર ફ્લોક્સ જેવા રજૂ થતા રહે છે કે ભવિષ્યનું વિજ્ઞાન પણ પ્રારબ્ધવાદીની નજીક કદાચ પહોંચી જશે તેમ લાગે છે. પરંતુ અત્યારે માણસનું આયુષ્ય લંબાવવા માટે વિજ્ઞાન અનેક ક્ષેત્રોમાં કામ કરી રહ્યું છે અને ભવિષ્યમાં પણ જો એ પ્રારબ્ધવાદની નજીક પહોંચશે તો એનો એ પ્રારબ્ધવાદ આપણા પ્રારબ્ધવાદથી ચોક્કસ જુદો જ હશે. લાંબુ જીવવાનો બધો ભાર ઈશ્વર પર નાખી દેવાને બદલે માણસે થોડો ભાર પોતાના ઉપર પણ રાખવો જોઈએ. આ બાબતમાં ડૉક્ટર જ્યોર્જ ગેલપ અને ઇવાન હિલ નામના બે ડૉક્ટરોએ એકસો વર્ષ અને તેની આસપાસ આયુષ્ય ધરાવતી વ્યક્તિઓની મુલાકાતો લઈને કેટલાક તારણો કાઢ્યા છે અને મનુષ્ય પોતે પોતાના લાંબા અને કાર્યરત જીવન માટે શું કરી શકે એ તરફ ધ્યાન દોર્યું છે, જે પેલા મિત્રના નહીં પણ કદાચ એમના જેવા અનેકના મનમાં ઉઠતા પ્રશ્નના જવાબ રૂપે લખી શકાય તેમ છે. ડૉક્ટર ગેલપ કહે છે કે તેમણે મોટી ઉંમરની વ્યક્તિઓની મુલાકાતો લઈને પૂછેલ પ્રશ્ન, તમારા આટલા લાંબુ આયુષ્યનું રહસ્ય તમે શું માનો છો, ના જવાબમાં તો બાવીસ ટકાએ તો એમ કહ્યું કે ઈશ્વરની કૃપા. બીજા અઠ્યાવીસ ટકા પાસે તેનો કોઈ ખુલાસો નહોતો. સત્તર ટકા માણસોએ કહ્યું કે જીવનમાં જે કાંઈ તેમને મળ્યું તે તેમણે અપનાવી લીધું અને તેમાં જ સદાય સંતોષ માન્યો. સોળ ટકા માણસોએ પોતાના લાંબા આયુષ્યનો યશ સતત કાર્યશીલ રહેવાની પોતાની ટેવને આપ્યો, જ્યારે અગિયાર ટકા માણસોએ કહ્યું કે તેમને લાંબુ આયુષ્ય વારસામાં જ મળ્યું હતું. બાકીના માણસોએ ખોરાક, કસરત, આરામ અને તેમના નિયમિત જીવનને કારણરૂપ ગણાવ્યું. તેમને એવી વ્યક્તિઓ મળી જે એકબીજાથી તદ્દન ભિન્ન ખાસિયતો ધરાવતી હતી, છતાં તેમનામાં કેટલુંક સામ્ય પણ હતું, જેની નોંધ ડૉક્ટર ગેલપે ખાસ લીધી છે. તેમણે એક દાંતના ડૉક્ટરની મુલાકાત લીધી છે. તે ડૉક્ટરનું નામ ડૉક્ટર જ્હોન એડવર્ડ રેહટ્સ. સ્વભાવે આનંદી, સીધું સોટા જેવું ફાંદ વિનાનું શરીર અને પ્રેમાળ વર્તણૂક. તેમની છન્નું વર્ષની ઉંમરમાં તેમણે માત્ર બે કે ત્રણ વાર હોસ્પિટલમાં જઈને શરીરને ચેકઅપ કરાવેલ, પરંતુ તેમના કહેવા પ્રમાણે ડૉક્ટરોને તેમના શરીરમાં માંદગી શોધી કાઢવા માટે સારી એવી જહેમત લેવી પડી હતી. ડૉક્ટર રેટ્સે કહ્યું કે તેઓ લાંબુ આયુષ્ય ઈચ્છનાર કોઈ પણ વ્યક્તિને નાનકડા શહેર કે ગામડામાં રહેવાનું સલાહ આપવાનું પસંદ કરે છે, કારણ કે મોટું શહેર મોટા હિંસક પ્રાણી જેમ માણસને જલ્દીથી ખાઈ જઈ શકે છે. ડૉક્ટર રેટ્સ ઉપરાંત બીજા જે માણસોની મુલાકાતો ડૉક્ટર ગેલપે લીધી તેમાં બીજી પણ એક વાત તેમને જાણવા મળી. મોટા ભાગના માણસો સાદો ખોરાક ખાતા હતા. એટલું જ નહીં, પરંતુ તેઓ ક્યારેય વધારે પડતું ખાતા નહોતા. ડૉક્ટર રેટ્સનો એક સિદ્ધાંત હતો કે માણસ કેવું ખાય છે તે અગત્યનું નથી, પરંતુ કેમ, કેટલું અને કેવી રીતે ખાય છે તે જ અગત્યનું છે. અને મોડી રાત્રે ખાવાની આદત તો બહુ જ ખરાબ છે. લાંબુ આયુષ્ય ધરાવનાર લગભગ બધા જ માણસોમાં એક ખાસિયત એ હતી કે તેઓ પોતાના કામને સદાય ચાહતા હતા. એંશી કે નેવું વર્ષની ઉંમરે પણ પોતાનું કામ છોડીને રિટાયર્ડ થવાનો તેમણે ઇનકાર કર્યો હતો. થોમસ મર્ફી નામનો એકસો ને દસ વર્ષની ઉંમરનો એક માણસ ત્યાસી વર્ષની ઉંમરે પણ લાકડા ફાડવાનો ધંધો કરતો હતો અને એ વાત તે બહુ ગૌરવપૂર્વક યાદ કરતો હતો. બીજી એક અગત્યની વસ્તુ એ હતી કે એ લોકો પોતાના ધંધાને ક્યારેય પોતાના ઘેર લઈ જતા નહોતા. ડૉક્ટર રેટ્સનો એક સિદ્ધાંત એ પણ હતો કે માણસનું ઘર તેના કુટુંબ સાથે આનંદ કરવાનું સ્થળ છે, ધંધાની ચર્ચા કરવાનું નહીં. ડૉક્ટર ગેલપે તમાકુ અને શરાબની અસર વિશે પણ આ બાબતમાં સારું એવું સંશોધન કરેલ છે. તેમને મળેલ વ્યક્તિઓમાંની ઘણી વ્યક્તિઓને મોટી ઉંમર સુધી તમાકુ કે શરાબનું વ્યસન હતું, પરંતુ એકાએક જાણે નફરત થઈ ગઈ હોય એમ તેમણે તે વ્યસન પાછળની ઉંમરમાં છોડી દીધું હતું. કોલોરાડોનો હેન્ક ગુશ નામનો એકસો અને છ વર્ષનો એક ભરવાડ તેમને મળ્યો. તેણે કહ્યું કે તે પચાસ વર્ષની ઉંમર સુધી ચિક્કાર દારૂ પીતો હતો, પરંતુ પચાસ વર્ષની ઉંમરે એકવાર તેણે એટલો બધો દારૂ પીધો કે તે બીમાર પડી ગયો અને એ જ પળે તેણે નિર્ણય કરી લીધો, જે વસ્તુ સાજા માણસને માંદો પાડી દે છે તે પીવાનો અર્થ શું? અને તરત જ તેણે દારૂ છોડી દીધો. ડૉક્ટર ગેલપને તેણે અભિમાનથી કહ્યું, સાહેબ, છપ્પન વર્ષથી મેં એ શૈતાની ચીજની સામે પણ જોયું નથી. લાંબુ આયુષ્ય ધરાવનાર આ લોકોમાં સૌથી અગત્યની વસ્તુ તેમનું દ્રઢ મનોબળ હતું. એકસો સાત વર્ષનો સાન ફ્રાન્સિસ્કોનો વિલિયમ પેરી નામનો એક માણસ રેડ ઇન્ડિયનો સાથેની ઝપાઝપીમાં ઘાયલ થયો અને પરિણામે તેને એક પગ કપાવી નાખવો પડ્યો. ડૉક્ટરોએ જ્યારે કહ્યું કે લાકડાનો પગ જોડીને ચાલવા માટે હવે તે વધુ પડતો વૃદ્ધ હતો, એટલે હવે તેણે વ્હીલચેરમાં બેસીને જ જીવવું પડશે, ત્યારે તે ખીજાઈ ગયો. તેણે કહ્યું, છટ, જો એકસો વર્ષ પહેલાં હું ચાલતા શીખી શક્યો હોઉં તો હવે કેમ ન શીખી શકું? તેણે વ્હીલચેરનો ઇનકાર કરી દીધો અને લાકડાનો પગ લગાવીને ચાલવાનું શરૂ કર્યું અને ડૉક્ટરોના આશ્ચર્ય વચ્ચે તેણે તે સફળતાપૂર્વક કરી બતાવ્યું. આવું દ્રઢ મનોબળ ધરાવનાર વ્યક્તિને મૃત્યુ પણ જલ્દી મારી શકતું નથી.
ડૉક્ટર ગેલપે બીજી જે કેટલીક ખાસિયતો વર્ણવી છે તે આ પ્રમાણે છે. ગમે તેવા સંજોગોમાં પણ આનંદથી રહેવું અને કદી પણ રાત્રે પથારીમાં સૂતી વખતે ચિંતા ન કરવી. જીવનમાં અખૂટ શ્રદ્ધા ધરાવવી. તેમને મળેલ વ્યક્તિઓમાં તદ્દન નાસ્તિક અને સંપૂર્ણ આસ્તિક બંને પ્રકારના માણસો હતા, છતાં બંને પ્રકારની વ્યક્તિઓમાં એક વાત સામાન્ય હતી. ધર્મ બાબતમાં, એટલે કે આસ્તિક અથવા નાસ્તિક હોવાની બાબતમાં તેમનો કોઈ દુરાગ્રહ નહોતો. ઉપરાંત મોટા ભાગના માણસોનું લગ્નજીવન નાનકડા ઝઘડાઓ સિવાય એકંદરે ઘણું જ સુખી હતું. એટલું જ નહીં, પોતાની પત્ની અને ખાસ કરીને બાળકો માટે તેમને સંપૂર્ણ સંતોષ અને ગર્વ હતો. એક માણસને જ્યારે ડૉક્ટર ગેલપના મિત્ર ઇવાન હિલે પૂછ્યું, તમારા જીવનનું સૌથી સુખી વર્ષ કયું? ત્યારે તેણે ખૂબ જ વિચાર કર્યો, પણ પછી કહ્યું, મારા લગભગ બધા જ વર્ષો સુખમાં ગયા છે. આમ આ લાંબુ આયુષ્ય ધરાવનારાઓ સામાન્ય રીતે શહેરની ધમાલથી દૂર ભાગનારા, ખોટી ચિંતાઓ નહીં કરનારા, ઈશ્વરમાં કે જીવનમાં સંપૂર્ણ શ્રદ્ધા ધરાવનારા, પોતાને જે કાંઈ મળ્યું હોય તેમાંથી સંપૂર્ણ સુખ મેળવવાની શક્તિવાળા, બીજા કોઈની ઈર્ષા કે ખોટી મહત્વાકાંક્ષા કે પારકી પંચાતમાં નહીં પડનારા, પોતાના મનના પૂરેપૂરા માલિક, માનસિક રીતે સ્વસ્થ, મિતાહારી અને સતત કાર્યશીલ રહેનારા હતા. તેમના લાંબા આયુષ્યનું રહસ્ય તેમની ઉપરની ખાસિયતોમાં રહેલું હોય એમ સ્પષ્ટ લાગે છે. અલબત્ત આજના મહત્વાકાંક્ષી માણસોને આ લાંબુ જીવનારાઓની જિંદગી નીરસ લાગે એવું પણ બને અને કોક ટીપુ સુલતાન જેમ એમ પણ કહે કે ઘેટા જેમ સો વર્ષ જીવવા કરતાં વાઘ જેમ એક દિવસ જીવવાનું અમને વધુ પસંદ છે. પણ યુવાનીમાં માણસને ઝડપથી જીવવાનો જે જુસ્સો હોય છે તે કાંઈ આખી જિંદગી રહેતો નથી. એટલે આવું કહેનારા પણ જો વધારે વર્ષ જીવે તો તેનામાં દર વર્ષે વધુ જીવવાની ઈચ્છા, કદાચ ઘેટા જેમ જીવવાનું હોય તો પણ, જન્મ્યા કરે તો નવાઈ પામવા જેવું નથી. કોઈએ બહુ સાચું જ કહ્યું છે કે પચીસ વર્ષે માણસ એટલો જુસ્સામાં હોય છે કે તેને આખી દુનિયાને સુધારવાની ચિંતા હોય છે, પરંતુ એ જ માણસ પચાસ વર્ષનો થાય એટલે તેને માત્ર પોતાની પાચન શક્તિ સુધારવાની જ ચિંતા સતાવતી રહે છે. એ વિચાર જો માણસ મોટી ઉંમરના બદલે નાની ઉંમરથી જ કરતો રહે તો લાંબા આયુષ્યનું રહસ્ય કદાચ પામી શકે.